આજે જો સ્વેટર વરી પહેરાવ્યું છે ઠંડીએ, આ તો લીવર એવું દીધું છે કે આમ આમ બરફ કરી નાખ્યા છે. એવી વસ્તુ દેખાણી છે કે આમ મન રાજી થઈ જાય. જો પગ ઠેઠ અહીંયાથી ભંગાઈ ગયેલો હતો અને થોડો એવો રહ્યો હતો, બાકી બધું ચામડું બધું તૂટી ગયું હતું, તો આપણે એનું ઓપરેશન કરી નાખ્યું. આનું નામ છે ઢાલી. ઢાલી, ઢેલી નહીં, ઢાલી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી કરી છે. લગભગ આપણે 5-6 દિવસથી ઘરેથી આવ્યા છે ત્યારના અહીંયા પાંજરાપુર તો ખાસ એવું કાંઈ તમને હું બતાવી જ નહીં શક્યો, કારણ કે આપણે થોડું કામ થોડા ટાઈમથી વધારે હોય છે અને તમને ખબર જ છે આપણી કેસર એ વેતર ઉપર છે, એટલે એની થોડી વારે થોડી વારે ચેક કરવા જ આવીને એવું બધું છે. તો કેસરની આપણે વાત કરીએ તો કેસર તો હજી સુધી વિયાણી નથી, પણ હવે એવું લાગે છે કે વિયાઈ જાય એવું. અને રાતે આપણે બધું ચેક કરવા જાય ને આજ તો ઠંડી એ વાત છોડી દો. આજે જો સ્વેટર વરી પહેરાવ્યું છે ઠંડીએ, આ તો લીવર એવું દીધું છે કે આમ આમ બરફ કરી નાખ્યા છે. પણ અત્યારે તો વાંધો નથી, સૂરજદેવે દર્શન દીધા અને થોડુંક વાતાવરણમાં ગરમી આવી છે. અને હવે આપણે જાય છે માંદાવાળા વાડામાં ચેક કરવા માટે, કાંઈ નવો કેસ આવ્યો હોય તે બધું જોઈએ. અને જો કાંઈ નહીં કેસ હોય તો એક વાછડાનો આપણે પગ કાપવાનો છે, કારણ કે એક્સિડન્ટની અંદર ભયંકર હાલત થઈ ગઈ છે. તો જો કાંઈ નવો કેસ હશે નહીં તો આપણે એ કામ કરશું. તો હવે આપણે આવી ગયા છીએ અહીંયા માંદાવાળા વાડામાં, અને આપણે માંદાવાળા વાડામાં આવ્યા ને ત્યાં છે એક એવી વસ્તુ દેખાણી છે કે આમ મન રાજી થઈ જાય. જો કેવી છે વાસળી?
આ શિંગડા છે આને.
હે?
શિંગડા આયા જોવો તો.
હવે શિંગડા આયા છે.
અરે જો જન્મ છે.
કેહરી હો, પણ ઓમ રૂપ એટલું નથી, રૂપ ઓછું છે, પણ છે ને નંબર એનો કલરમાં આવ્યો. જો શિંગડા જો કેવા છે, ફોયણો કેવો છે, નાક કેવું છે, દેખાય સિંગ?
જન્મ તો શિંગડા.
એમ જન્મતા હોય કેમ આયા ભગત શિંગડા?
શિંગડા હોય નહીં હવે. ન હોય, આ પેલો દાખલો
ના ના ના, અમુકને તો હોય, એવું ન હોય.
શિંગડા અહીંયા તો મેં પેલો દાખલો લ્યો ભાઈ.
સાચી વાત.
જન્મ તો જોઈએ પણ આને તો જોઈએ.
તો વાછડી તમે જોઈ કેવી સુંદર છે ને. અને હવે આપણે વાડાની અંદર રાઉન્ડ મારી લઈએ, બધું ચેક કરી લઈએ. જો કાંઈ કેસ હશે તો એ આપણે જોશું, અને ન હોય તો પછી આપણે એક ઓપરેશન કરવાનું છે, તો એ જોઈ લેશું. તો આપણે સરસ મજાની વાછડી ચેક કરી, એના પછી માંદાવાળો વાડો ચેક કર્યો, કાંઈ નવો કેસ છે નહીં, જે રેગ્યુલર કામ છે એ જ છે. તો એ થોડી વાર રહીને કરવાનું છે. અને અત્યારે કરવાનું છે આપણે એક ઓપરેશન. એક વાછડી કે વાછડો શું છે?
વાછડી છે ને, વાછડીનો પગ છે આમ આમ ભયંકર હાલતમાં ભાંગલ પડ્યો છે, તો એને આપણે અત્યારે ઓપરેશન કરવાનું છે પગનું. તો તીર્થભાઈ ને જિજ્ઞેશભાઈ તૈયાર થઈ ગયા. હાલો ઉપાડો તીર્થભાઈ, બોક્સ ઉપાડો. હાલો હવે જાય ત્યાં માંદાવર વાડામાં જ વાછડી છે, ત્યાં જાય અને એના પગનું ઓપરેશન ચાલુ કરીએ. તો વાછડીના પગનું ઓપરેશન થઈ ગયું છે, અહીંયા તમે એને ચેક કરી શકો છો. પગ રહ્યો ને ઠેઠ અહીંયાથી ભંગાઈ ગયેલો હતો અને થોડો એવો રહ્યો હતો, બાકી બધું ચામડું બધું તૂટી ગયું હતું. તો આપણે એનું ઓપરેશન કરી નાખ્યું, ઇન્જેક્શન બધું આપી દીધું. હવે થોડી વાર એને અહીંયા સુવા દેશું, કારણ કે જેમ આપણે ડગાવશું ને તેમ તેમ લોહી વધારે નીકળશે, એટલે લોહી ઓછું નીકળે ને એટલા માટે જ અત્યારે શાંતિથી સુવા દે. બાકી આ બધો ભાગ તો અત્યારે તો આમ હુનો થઈ ગયો છે, ખોટો પડી ગયો, એટલે એને કાંઈ પીડા નહીં થતી અને જરૂરી બધા ઇન્જેક્શન લગાવી દીધા છે. તો એ ઓપરેશન થઈ ગયું એકદમ ઓકે. અને હવે છે આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરવાનું છે. બાકી આ બધા પથ્થારીના ઢોર છે આપણા. અત્યારે થોડા સમય માટે આપણે અહીંયા આ વાડો કર્યો છે અને હવે ટૂંક સમયની અંદર જ 2-4 મહિનાની અંદર જ બાજુમાં આઈસીયુ વોર્ડ બનશે, ત્યારે બધાને ફૂલ સુવિધા મળશે. તો આપણે પાંજરા પર બધું કામ ઓકે કરીને આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ જો અસવાર જો વાડાની અંદર જ ઘોડી હલાવે. વાહ અસવાર વાહ. ને કોણ હે ઓર એ મોટું બધા હોય એ બારે જા, બારે જા તું. હાલ તીર્થ લગામ કાઢ નાખીને હવે નીણ નાખી. હાલો આ બધા જો વાટ જોવે રે. બાકી આપણી કેસર છે એ તો હજી કાંઈ એવું દેખાતું નથી વિયાય એવું. હવે કોણ જાણે ક્યારે વિયાય. બાકી આપણે આપણા અંદાજ પ્રમાણે 12 તારીખના છે એને 9 મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો છે. અને એની આગળ આ આજે કેટલી થઈ, 26 થઈ ને, એટલે સમજો ની 14 દિવસ થયા છે ઉપરના. એટલે ઉઠલો કરીને કાંઈ બારે કંઈ દેશી આંખે ફરી ગઈ હશે કે જે થયું હોય એ હવે આગળ આપણે ખબર પડશે. બરાબર બોલો સાહેબ. હાલ હાલ તીર્થ, હવે આ બધાને પાછળ ઢોકલી રાખું, નીણ લેતો હું. કેસર જોજો અહીંયા છે, હમણાં બતાવું તમને. આ રહ્યા જાય જોઈ દેખાય તો સારું. અત્યારે તો
હાલે મેઘલ.
આવી ગયા જો અસવાર. ભારી હલાવ્યો તમે પણ ઘોડી હલા. હે કેસર તો અત્યારે તો આમ હાલી ગઈ છે આગળ. તો એકવારની નીણ નાખી દે, નીણ નાખીને પછી તમને બતાવું અને બધી વાત કરું. આપણે બધા નીણ નાખી દીધી ને બધા જો ખાવા માંડ્યા છે. આજે એવું થયું છે કે અહીંયા ડીશમાં છે ગરાગી ઓછી છે અને ગમાણ ઉપર વધારે છે. અને અહીંયા રહી કેસર, કેસર કેસર.
હવે પછી છે ને આમ આ જે વરાગ છે ને ખુલ્યો છે હવે, નહીંતર અત્યાર સુધી શું હતું કે નીચે નીચે રહ્યો ને, નીચે નીચે હોજો હતો, પણ આજે છે એમ આખો વરાગ ભરાઈ ગયેલ દેખાયો. પણ વિયા છે નહીં હોય એમ તો હજી વિયામાં તો વાર જ છે હજી. એમ તો એ આપણે ઉજાગરા કરાવશે, ઘણી બધી રાહ જોવરાવશે અને પછી છેલ્લે વિયાશે. વિયાશે એટલે લઈ આવશે પછી વાછડી, એમ પાછી મજા કરાવશે કે. પણ હવે થોડીક વાર લાગશે આ મજા કરવા માટે, રાહ જોવી પડશે આપણે. પણ કાંઈ વાંધો નહીં, આપણે રાહ જોશું, પણ લઈ આવે વાછડી તો ભલે. બાકી તો બધું કાંઈ ભલે, બાકી તો બધું કામ થઈ ગયું છે એકદમ ઓકે. અહીંયાનું પાણી ભરાઈ ગયું છે અને આગળ છે એ પોપટને ને વાસુડાને ને એની નીણ તીર્થ નાખે છે. તો અહીંયા ગૌશાળાનું બધું કામ અત્યારે બપોરનું થઈ ગયું એકદમ ઓકે. હવે જાય ઘરે, ઘરે જઈ જમીએ. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે આવી ગયા હતા અને ઘરે આવી જમી લીધા છે. અહીંયા ચેક કરો, ઢેલની વાછડી તીર્થભાઈ અંદર લઈ આવ્યા છે. અને આજે આનું છે નામ રિવીલ કરવાનું છે આપણે. આનું કેવી સુંદર વાછડી છે જો. અહીંયા લઈ આવ્યો તો તીર્થ છે ને, કેવી છે? હે,
હમ.
અને મારું નામ શું છે કહી દે?
ઢેલ.
હે, ઢેલ.
ઢેલ ઢેલ.
ઢેલ કા આપણે છે આની માનું નામ જ્યારે નાની ધોરમાં ઢેલ રાખ્યું ત્યારે આપણે એ નહોતું વિચાર્યું કે ઢેલની પછી વાછડી આવશે તો એનું નામ આપણે શું રાખશું. એટલે આમ કન્ફ્યુઝન તો ઘણું બધું હતું કેવું કે આ ઢ ઉપરથી બીજું શું નામ રાખવું, પણ ફાઇનલી એવું સરસ નામ રાખ્યું છે કે વાત છોડી દો. મહેશભાઈ જ રાખી દીધું એની રીતે, આપણે કંઈ વિચારવું ના પડ્યું, એની રીતે જ એણે રાખી દીધું. તીર્થભાઈ
હા.
તમે જ રિવીલ કરો હાલો આજ તો નામ. શું છે નામ એનું? શું આ છે રાખ્યું છે? શું નામ આનું?
યાર, ભૂલાઈ ગયું.
હે, ભૂલી ગયા? લ્યો, ઓરી લે, ઓરી લે આવે એને. શું છે?
નહીં યાર,
કંઈ બોલાવે તો છે તું
હું કાંઈ નહીં બોલાતો.
તો કાંઈ કે રહ્યો?
ઢેલ ખાલી.
ઢેલની ઢેલિયા. શું છે?
ઢેલી ઢેલી.
ઢેલી. ઢેલી નામ કેમ સારું છે? કોમેન્ટ કરો પેલા. હે તીર્થભાઈ, ઢેલી તને ગમે કે બીજું?
બીજું.
એમ ઢેલી નથી હો, ખાલી મસ્તી કરું હું. ઓરી લઈ હું એની પાસે લઈ આવીને હું નામ રિવીલ કરું. જોયો લહટેની.
આનું નામ છે ઢાલી. ઢાલી, ઢેલી નહીં, ઢાલી. ઢાલી કેવું નામ લાગ્યું તમને? ઢેલની ઢાલી, એક નંબર નામ હો. તને તીર્થ
મને સારું લાગ્યું,
એમ કેવું સારું?
મસ્ત છે.
ઢાલી ઢાલી કેવું સરસ નામ મળી ગયું નહીં? આમ જ્યારે વિયાણી ત્યારે તો મને તો એમ થતું કે આ ઢ ઉપરથી નામ રાખશું શું આપણે, પણ ઢાલી મસ્ત નામ મળી ગયું. બાકી ઢાલી ઢાલી સ્પેશિયલ અહીંયા લઈ આવ્યા જો તમને બતાવવા માટે બહારથી. બાકી એવું બધી જો અહીંયા બહાર છે, દેખાય? બંને મા દીકરી શાંતિથી બેઠી બેઠી ઓગારતી હશે. અને ઉઈ હશે, જો જો છે ને બગલા દેવ, એનું કામ કરવા પહોંચી જાય. એને છે ને મહેશભાઈ નોકરી ઉપર રાખ્યો છે ને.
કેટલા રૂપિયા દે?
કાંઈ નહીં, ખાલી અહીંયા આવીને ઈ તેડા દઈ દેવાના.
ઈતેડા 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 દઈ દે.
જે ઈ તેડા વીણે એ એના,
હમ.
એવી રીતે. ભલે તો તમે આની ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે ઢેલની ઢાલી નામ તમને કેવું લાગ્યું.
બોલો ને.
ના ના, રાખ રાખજી, ફોટા પડાવવા. તો મિત્રો આપણે વાસળીનું નામ આપીને પછી ગયા હતા પાંજરાપોર, અને પાંજરાપોર કાંઈ નવું કામ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. અને આજે હતો રવિવાર, તો બધા આપણા મિત્રો છે ફ્રી હતા. તો આજે તો એટલું વહેલું થયું છે કે તમે આમ સમજો ને, હજી 7 વાગ્યા છે અત્યારે. આપણે ખાણ બનાવતા હોય એની જગ્યાએ ગાયોએ ખાણ ખાઈ લીધા, દોવાઈ થઈ ગઈ અને અત્યારે 7 વાગ્યામાં જ નીણ ખાય છે. પહેલાં તમે ટાઈમ જોઈ લો, 7:05 થઈ છે અને બધી ગાયો જોવો હવે કમ્પ્લીટ પડદા બડદા બંધ થઈ ગયા છે, બધી ગાયો ખાણ ખાય છે. કેસરને એકવાર ચેક કરી લઈએ. કેસરને તો હજી વાર જ છે, આપણે તો હું જ ચેક કરતા અને એમ જ આપણે એવું લાગતું કે હવે વિયાઈ જશે, પણ હવે એવું લાગે છે કે હજી વાર લાગશે, એટલે હું બીજી કાંઈ ચિંતા છે નહીં. પડદો કરી નાખીએ બંધ. તો ગૌશાળાનું સાંજનું કામ 7 વાગ્યાની અંદર જ બધું ઓકે રિપોર્ટ થઈ ગયું છે અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં. ઘરે જાશું, વિડીયો એડિટ કરશું ને આજે થોડા વહેલા ફ્રી થયા તો થોડી વાર બધા ભાઈબંધો સાથે બેસું. ને આજે આ કામ એટલું જલ્દી થવાનું કારણ એ જ કે રવિવાર હતો, તો બધા આપણા જે ભાઈબંધો છે ને અહીંયા રાપરની આજુબાજુમાંથી એ આપણી અહીંયા ગૌશાળાએ મદદ કરવા આવી ગયા હતા. એટલે આપણે તો અહીંયા પાંજરાપુરથી અહીંયા પહોંચ્યા ને ત્યાં લગભગ છેલ્લી ગાય દોવાતી હતી, કાંઈ છેલ્લી ગાય બે બાકી હતી એવું કંઈક હતું. એટલે આપણે અહીંયા પહોંચ્યા ત્યાં લગભગ લગભગ કામ ઓકે થઈ ગયું હતું. એટલે આજે વહેલા નવરા થઈ ગયા છે તો થોડી વાર બેસું ને એવું કરશું. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.